હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે અમારા આજના નવા વિડીયો પર. તો હું જઈ રહ્યો છું એક ભાઈબંધના ઘરે, ત્યાં થોડુંક કામ છે અને ચાર્જિંગનો કેબલ પણ લીધો છે. ચાર્જિંગ ઓછું છે મારા મોબાઈલમાં, ચાર્જિંગ ત્યાં જઈને મૂકવાનું છે. થોડુંક કામ છે એટલે જવરો છું હું. જોપે પહોંચી ગયો છું ફાઇનલી, તમે જોઈ શકો છો. અને હા, મારો આ આજનો વિડીયો મુહૂર્ત કરું છું વિડીયાનું, કેમ કે ઘણા દિવસથી મેં વિડીયો નહીં નાખ્યો મારી આઈડીમાં, તમે જોતા પણ નહીં હોય. મેં એક વિડીયો નાખ્યો હતો પણ એના વ્યૂઝ નહીં આવતા. મેં હમણાંથી નાખવાનું બંધ કરી નાખ્યું છે કે મારા યુટ્યુબની આઈડીમાં વ્યૂઝ નથી આવતા, એટલે બંધ કરી નાખ્યું છે નાખવાનું. આજથી ફરીથી ચાલુ કરી નાખું છું નાખવાનું. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈક તો જરૂર કરજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પણ લાઈક કરજો.